પહેલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ જેવી પરિસ્થિતિ બની છે અને જો આવા સમયમાં કોઈ મેડિકલ ઇમરજન્સી સર્જાય તો તેને પહોંચી રહેવા ભાવનગર દેશ અને સામાજિક આગેવાનો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે રોટરી ક્લબ રોલ તથા હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં થયેલ શહીદો શ્રદ્ધાંજલિ આપવા માટે અને આવનારા યુદ્ધ જેવી વિકટ પરિસ્થિતિ માટે મા ભારતીય વીર જવાનો અને નાગરિકો જરૂરિયાતને અનુલક્ષીને મહા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે જેમાં પર્વતમાન પરિસ્થિતિને ધ્યાને રાખીને રક્તની તાત્કાલિક જરૂરત ઊભી થાય તો તાત્કાલિક રક્ત એકતું કરવું ખૂબ જ મુશ્કેલ બની જાય છે તેવામાં અગાઉથી મેડિકલ ઇમરજન્સી ધ્યાને રાખી રોટરી રોયલ અને હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશનના શિવકૃતકુરમે વાઘાવડી રોડ ખાતે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરી ભારતીય જવાનો તથા નાગરિકો રક્ષા માટે ભગીરથ કાર્યમાં સહભાગી બન્યા હતા અને આ કેમ્પ દરમિયાન આશરે સો કરતાં વધુ બોટો રક્ત એકત્રિત કર્યું હતું પ્રમુખ ભાવનગર હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન સમગ્ર અમારી ટીમ હાલમાં અમારી સાથે છે અમારો પહેલગામમાં જે આતંકવાદી ઉમરોદ્યોગ શહીદોને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે તેમજ હાલમાં હાલમાં જે યુદ્ધની પરિસ્થિતિ ચાલી રહી છે તળાવ પર એને ભવિષ્યમાં ભારતીય આર્મી ફોર્સના જવાનો તેમજ તે ભારત નાગરિકોને લોહીની જરૂરિયાતને પહોંચી વળવા માટે ખાસ મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે એનો મુખ્ય હેતુ એ છે તેમજ ભાવનગરની પબ્લિકનો ખૂબ જ મોડો પ્રતિસાદ મળી રહ્યો છે એમને અને ભાવનગર હોટલ એસોસિએશન તેમજ હોટલિક હોયલ દ્વારા બંનેનો સંયુક્ત આ કાર્યક્રમ છે અને ભાવનગરની પબ્લિકનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અત્યારે જે પ્રમાણે આવી રહ્યા છે અને જે અમારો બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે એ સફળતામાં ખૂબ ખૂબ અભિનંદન પણ પાડું છું ભાવનગરની પબ્લિકને જય હિન્દ જય ભારત